ગરમા ગરમ ગરમા ગરમ.
હાલો ડાયરો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? તો આપણે જો સવાર સવારમાં ઉઠી ગયા છીએ અને અત્યારે વાગી ગયા છે અત્યારે વાગી ગયા છે દસ વાગી ગયા છે. હાલો તો મિત્રો, આપણે આવી ગયા છીએ ત્રિમંદિર અત્યારે, અને જે જુનાગઢ બાયપાસ ઉપર આવેલું છે ત્યાં આવી ગયા છે. જો આ છે જુનાગઢ બાયપાસ, અહીંથી ના આ બાજુ આ ખામધોર ચોકડી આવે ગામથી હોટલ, અને આ છે મંદિર, આ છે ત્રિમંદિર. ત્યાં આપણે આવી ગયા છીએ દર્શન કરવા. ત્રિમંદિર આપણે આવી ગયા છીએ દર્શન કરવા અત્યારે. અને આ જુઓ શું કરે છે અહીં મંદિરે દર્શન કરવા આવ્યો ને? હે, અમે બે બાપ દીકરો આવી ગયા છીએ દર્શન કરવા અહીં. હાલો તો મંદિરની અંદર જઈ ઉભો રહે. જો મુલાકાતીઓ માટે ખાસ સૂચના છે, વાંચી લેજો તમે. તો આપણે અત્યારે આવી ગયા છીએ ત્રિમંદિરમાં અને જોઈ લ્યો આવી રીતે છે બધું ભવ્ય મોટું મંદિર બનાવેલું છે, જુનાગઢ બાયપાસ ઉપર આવેલું છે. જો દર્શન કરી લ્યો બધા. હા, મારે જો આ દર્શન કરે છે, દર્શન કરી લે. આવી રીતે બધું છે. જો મોટું મંદિર છે, બહુ ભવ્ય મંદિર. આવી એવી મૂર્તિ છે બુદ્ધ ભગવાનની. થઈને આ કઈ ભગવાન હે? આવી રીતે આવી રીતે તો આવી ગયા છે અહીંયા. અને અહીંયા જુઓ તમે બધી જગ્યાએ જય માતાજી કે વાંચી લેજો. આવી ગયા છે.
અહીંયા શંકર બાપાની લિંગ પણ છે. હવે જો પોઠિયો ને અહીંયા લિંગ છે શંકર બાપાની, એવી રીતે છે બધું. આ છે હનુમાન બાપાની મૂર્તિ અહીંયા, એવી રીતે છે બધી. તો આપણે આવી ગયા છીએ અહીં દર્શન કરવા અને દર્શન કરી લીધા છે. બધા ખોડિયાલમાંની ને એવી બધી મૂર્તિ છે, ખોડિયાલમાંની. પછી આ બાજુ બધી એવી મૂર્તિ છે. બહુ મોટું મંદિર બનાવેલું છે અહીં. હા હા, આવી રીતે મંદિર છે. હા, આવી રીતે મંદિર છે, ભવ્ય મંદિર છે, મોટું બગીચો અને એવું બધું છે અહીંયા. અત્યારે બગીચો છે જો આવી રીતે. હા, અહીંથી ને જો અહીંયા જે જે કરવા જાય. હા, અહીંયા જઈએ છે અત્યારે દર્શન કરવા. પાછળ શું છે બધું જોઈ આવશું. આ બાજુ અહીંયા દર્શન કરી લ્યો બધા. આવી રીતે મંદિર છે. આવી રીતે આ ભવ્ય મંદિર છે અહીંયા, તમે જોઈ શકો છો. જોઈ લ્યો, એટલું બહુ ઊંચું મંદિર, બહુ મોટા પાયે મંદિર બનાવેલું છે. સવારમાં તો વરસાદ હતો, અત્યારે તો ફૂલ તડકી કાઢી છે. તડકો જોઈ લ્યો તમે, અત્યારે ફૂલ તડકો છે. સવારે થોડાક સાટા ને એવું હતું, અત્યારે નથી. હા, આમાં અહીંયા બાકડા ને એવું છે, તમે બેસીને નિરાંતે બેસીને આરામ કરી શકો. બહુ ભવ્ય મંદિર બનાવેલું છે. હા, આપણે જવાનું છે આમ નીચે બગીચામાં જોવા. હા, જો જઈ છીએ અત્યારે આમાં ગાર્ડનમાં ચક્કર મારીએ. અને અહીંયા કંઈક પ્રોજેક્ટ શો છે દર રવિવારે, સમય છે સાંજે છ થી નવ. તો હું પ્રોજેક્ટ શો હોય, આજે રવિવાર છે, આજે એવું લાગે તો જોઈ જવું હું પ્રોજેક્ટ શો છે. આ ગાર્ડન છે એનું અહીંયા ત્રિમંદિરનું મંદિર બહુ મોટા પાયે ભવ્ય મંદિર બનાવેલું છે. જોઈ લ્યો મંદિર, જોઈ લ્યો તમે, છે ને મંદિર એવી રીતે ભવ્ય મંદિર બનાવેલું છે. ને એવી રીતે બધી ફૂલ ને બધું એવું છે અહીંયા ગાર્ડન, છોકરા ને બધા છે. હા, શેનું ઝાડ છે આ કંઈ સમજાતું નથી, તમને ખબર હોય તો કોમેન્ટ કરો. કેરા જેવું લાગે છે પણ કેરા નથી, જો આવું છે, તો ખબર નહીં શેનું ઝાડ હોય. હાલો એક્સપ્લોર કરી છે એમ.
અત્યારે પાણી પીવાનું હોય છે, પાણી પીવાનું.
હમ પાણી પીવાનું જો મારી જામફળી ને એવું બધું. અહીંયા મારો બનાવેલો. હાલો આ બાજુ. હમ અહીંયા જો નાના છોકરાઓને લસરપટ્ટી ને હિંચકા ને એવું બધું છે. અહીંયા કઈ નુકસાન કરવાની નહીં, લખેલ છે ફૂલ ને. હા, જોઈ લ્યો ગાર્ડન છે, ગાર્ડન ને એવું બધું છે અત્યારે. હા હાલો. હમ હા, જો લહરપટ્ટી હોય એટલે આને કાંઈ ના જોઈ, લહરપટ્ટી ખાવા આવી ગયો હોય. હા હાલ હાલ હાલ.
અત્યારે જો આ ત્રિમંદિર છે, ત્યાં બેઠા છે. અને આ જો અહીંયા હિંચકા ખાય છે. આ જો આ રીતે ત્રિમંદિર છે, અહીં બેઠા છે. અટાણે તડકી કાઢી છે ફૂલ. સવારે થોડુંક વરસાદ જેવું હતું, અત્યારે તો કાંઈ છે નહીં. અત્યારે તો ફૂલ તડકી કાઢી છે. આમ હમું નથી જોવાતું, ગરમી ગરમી થઈ ગઈ છે. ફૂલ તડકી કાઢી છે. હવે આમણું તડકી રહીએ એટલે માંડવી માંડવી સુકાઈ જાય. અમારે પાથરે પડી છે માંડવી અને બધું કાઢવાનું હોય એવું બધું ઘાણીવાળું થઈ ગયું છે. હવે આમણું બે શિયાર તડકી રહીએ ને એટલે આપણી માંડવી ને બધું નીકળી જાય. હજી માંડવી કાઢવા જવાની બાકી પડી છે. જો તમને તડકી બતાવો, તડકી કેવી છે, ફૂલ તડકી છે. હા, તાપ થાય છે. બેઠા એ લોકેશન મસ્ત, ફરવા જેવી જગ્યા છે. અહીંયા બપોર પછી ને એવું આવ્યો હોય રવિવારે તો ટાઈમ નીકળી જાય. છોકરાને ને બધાને મજા આવે એવું છે. બધું હિંચકા ને એવું બધું છે. હિંચકા મંદિર એ મસ્ત છે, ભવ્ય મંદિર છે. આ મંદિર છે, જુનાગઢ બાયપાસ ઉપર આવેલું છે આ મંદિર. ક્યારેક નીકળો આ બાજુ ત્યારે આવજો. હા, હિંચકા લહરપટ્ટી ને ખાધા ખાઈ થયો એને ફૂલ મજા આવે. તો આ હતું ત્રિમંદિર અને જે આવેલું છે જુનાગઢ બાયપાસ ઉપર. જે તમને પહેલાં જ કીધું હતું કે જુનાગઢ બાયપાસ ઉપર આવેલું છે. આ આવી ગઈ ખામધોળ ચોકડી અને આ બાજુ આવી ગયું ખલીપુર ચોકડી અને બેની વચ્ચે આવેલું છે જો આ ત્રિમંદિર. આવી રીતે તો ક્યારેક નીકળો તો દર્શન કરતા જજો અને મજા આવે એવું છે. ભવ્ય મંદિર છે મોટું. હાલો આપણે હવે ઘરે જઈએ અહીંથી. આ જો ગાડી ઉપર બેસી ગયો છે અને આપણે હવે અહીંથી ભાગીએ. જો હાલો જાવું ને ઘરે.